આજે મહુવા કોર્ટમાં જયરાજભાઈ આહિરને રજૂ કરવામાં આવ્યા હતા અને જજે એવો ચોંકાવનારો ફેંસલો કરી દીધો કે એ સાંભળીને માયાભાઈ આહિર પણ વિચારમાં પડી ગયા. જી હા મિત્રો, વાત કરીએ તો ભાવનગરની જેલમાં જયરાજભાઈ આહિરને નાખી દેવામાં આવ્યા છે. જજે આદેશ કરી દીધો છે કે જયરાજભાઈ આહિરને જેલમાં નાખી દો નાખી દો. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું. એ પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરી દેજો. યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં હોય તો ફોલો જરૂર કરી દેજો. ગઈકાલે તમે જોયું છે કે જયરાજભાઈ આહિરની ધરપકડ થાય છે અને મિત્રો, વાત કરીએ તો કે જે રીતે એમ એસઆઈટી ટીમ એમની ધરપકડ કરી છે અને હાલ મિત્રો તેમને મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં માયાભાઈ આહિર વકીલ લઈને આવ્યા હતા. કોર્ટના જજે આદેશ આપી દીધો છે કે જયરાજભાઈ આહિરને જેલના જેલમાં અંદર નાખી દેવામાં આવે. ક્યાંક ને ક્યાંક ચૌદમાં આરોપી જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે. એસઆઈટી ટીમે હજી રિમાન્ડ જયરાજભાઈ આહિરના રિમાન્ડ માંગ્યા નથી. હવે બધા તમે લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકો એક માંગ હતી એ પૂરી થાય છે અને નવનીતભાઈની એક જ માંગ હતી કે પૂરી થાય છે, મને ન્યાય આપો અને મુખ્ય આરોપીને પકડાવો. તો આજે એ મુખ્ય ગઈકાલે મુખ્ય આરોપી પકડાઈ ગયા છે અને આજે મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટના જજનો પણ આદેશ આવી ગયો છે કે ભાવનગરની જેલમાં નાખી દેવામાં આવે જયરાજભાઈ આહિરને, એવું કહેવામાં આવે છે. જી હા મિત્રો.